વાઘોડિયાના વ્યારા ગામ પાસે દેવનદીના કોઝવે પર એક મગર લટાર મારતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે. કોઝવે પરથી પસાર થતા વાહન ચાલકે પોતાના મોબાઈલના કેમેરામાં આ વિડીયો કેદ કર્યો છે ને જે હાલ વાયરલ થઈ રહ્યો છે. કોઝવે પર મસમોટો મહાકાય મગર લટાર મારતો જોવા મળી રહ્યો છે, જેના કારણે મોડી રાત્રે અહીંથી પસાર થતા વાહન ચાલકોમાં ચિંતા વધી છે. અવારનવાર રહેણાંક વિસ્તારમાં મગર પહોંચી જતા હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. દેવ નદી જે મગરો માટે ઘર છે, મગરોનો મુખ્ય વસવાટ ગણાય છે અને જ્યાંથી નીકળીને મગરો આસપાસના રહેણાંક વિસ્તારમાં અને રોડ રસ્તા પર આવી જતા હોય છે, જેના કારણે વાહન ચાલકો સહિત આસપાસ રહેતા લોકો માટે પણ આ એક ચિંતાનો વિષય બન્યો છે. વ્યારા સહિત આજુબાજુના ગામના લોકો વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી ધંધે આવવા માટે કોઝવે પરથી વાહનો લઈને પસાર થતા હોય છે. મોડી સાંજે ઘરે પરત ફરતા લોકોમાં ચિંતાનો માહોલ છે. દેવનદીમાં મગરનો વસવાટ છે. અગાઉ પણ મઢેલી ફ્લોડ રોડ પર વહેલી સવારે મગર રોડ પર ફરી રહ્યાનો વિડીયો સામે આવ્યો હતો. તો બીજી બાજુ વહેલી સવારે ત્રણ વાગ્યાની આસપાસ ઘોડિયા નજીક આવેલ પારુલ યુનિવર્સિટીની બાજુમાં કોમ્પ્લેક્સના પાર્કિંગ એરિયામાં સાડા આઠ ફૂટના મહાકાય મગરની લટારથી લોકોમાં ફફડાટ જોવા મળ્યો. સ્થાનિક લોકો દ્વારા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી. પોલીસ દ્વારા જીવદયા પ્રેમી સંસ્થાને જાણ કરવામાં આવી. વહેલી સવારે ત્રણ વાગે ભારે જહેમત બાદ આ મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહાકાય મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યું, જેના કારણે સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. વાઘોડિયામાં જુદા જુદા વિસ્તારોમાં મગરો લટારો મારતા દેખાતા લોકોમાં ભયનો માહોલ છે.